એક તો છોકરો ટોપો કરતો નહીં ને, મારાથી હવે કોઈ થાય એમ નહીં ને, છોકરો શીખર શું કરતો હે? અરે ભગવાન આના કરતા લઈ ગયો તો હાહાકાર તે હવે આ બધી આ જફા તો ના કરવી પડે. એક બાજુ ભાઈ વરસાદ તરપસન હેરાન હેરાન થઈ જાઉં છું ને, છોકરો ટોપો કરતો નહીં. હાય, મને તો હવે સાથીમાં રહેવાતું નહીં. મારે હવે શું કરવું? છોકરો શી કરશો? હવે જોઈ આવવું પડશે. અરે રે કીધું કે રોમને સમરી લે ને પ્રભુનું ભજી લે ને, પણ ભગવાન તો જે ઢહાડા કરાવે છે તે કરાવે. ભગવાને ખરેખર ભગવાનને હદ કરી નાખી છે. આના કરતા તો લઈ લીધા હોત તો પારા માટે હેરાન હેરાન કરી નાખે. હા, અરે થાસી જશે ને હવે હેડાતું છે નહીં. છોકરો બોકરો કોઈ કોમ કરતો નહીં. કોક આવ્યો હોત તો પોણી બોણી એ પહોંચતે કે તો કોણ વાટમાં પોણી એ પાય. આટલામાં કોઈનો કૂવો છે નજીકમાં? કોઈ નહીં. કનાવી જવું. અને પાછા કે રોમની સમરી લેવાનું, પ્રભુની સમરી લેવાનું, ભજન કરી લેવાનું, બધુંય કર્યું, કશી મજરા ના આવી. હું મજરા આવી મારે કોઈ આવી તો ઢહેડા કરવાના તો હતા, એને જ આવ્યા મારે તો એના જ થઈને ઉભા રહ્યા પાછા. ઢહેડા તો આગળ ને આગળ રહ્યા. થાસી ગયો. હે પ્રભુ, લઈ લે લઈ લે બાપા. એ બાપા, થાસ્યો. અરે મને હવે શું કરવું? કોક આવ્યું હોત તો સારું હતું. કોક તો મોટિયારો આવે છે, કોણ આવે? કોક આવતું એવું લાગે.
એ રાતો અંધારી સંતને વાયક આયો રે.
ભાઈ, એ ભાઈ, હોભળાય છે કે નહીં હોભળાતું? અમાર મને થોડુંક મદદ કરો કે અમાર થોડું કામ કરું, મારે થોડું કોમ બતાવું, હું તમને થોડું ટોપો બતાવું.
હું
થોડું
અરે ડોહો શું કે છે? શું કે?
થોડું પાણી બોણી કોક પોકો પાણી બોણી તરસે મરી જાઉં છું ને પછી ઊભું થવાતું નહીં, થાચી ગયો છું, આવ્યો છું ઠેઠ મોહણમથી.
દારૂ પી જાય છો?
અરે તમારે શું કેવું, દારૂ નહીં પીતો, પાણી પીવું પાણી.
હા, અલ્યા ડોહા, તને શરમ આવે? દારૂ ના પીવા એટલી ઉંમરે?
મારે ઘેર જવું, મને ઊભો કર કે જરાક ભાઈ, એટલું તો કોમ કર મારું, તું થોડુંક તો કોમ કર.
શું દઉં છે
ઘેર જવું છે, મોહણમ નહીં જવું મારે.
આ ડોહાનું? શું કરવાનું લે? દારૂ પી કે છે ઘેર પીવું છે.
તો
હવે હાચું ઝેર લઈને આલ દો ને.
ભાઈ હું ગયડો થઈ ગયો છું, તમે મોટિયાર છો, મારી વાતની તમે શું પ્લે કરો છો? આખી તો ફેંકી દો. હું શું કહેવા માગું છું, મારો અહીંથી હેડાતું નહીં, મારે પાણી પીવું છે. ચોક પાણી બોણી છે, મને થોડું પાણી પોક, ગોગડો હુકાઈ જાય છે, આમ હા ચડ્યો છે.
આટલામાં સિવાય મેડિકલ નહીં, સિવાય ઝેર મળતું નહીં હોય કન.
અરે
હું તે બક બક કરો, ઝેર શું લઈ આલ હું તો.
આ પગ ભાગી થાકી ગયા છે હવે, એટલે મને ઊભો કર.
એટલે આ પગ ભાજી નાખી
ના નહીં કહેતો, મને ઊભો કરવાનું કહું છું. આમ ઊભો કર મને, પગ થાકી ગયા છે હવે, નહીં હેડાતું.
એટલે આ હાથ ભાગવાન કે સહી
એમ નહીં કહેતો તને. તું રવા દે, તું તારા ઘેર જજે, તું રવા દેજે. મને ઊભો કરવાનું કહું છું, મને ખાલી આમ આ ઊભો કર, ખાલી આમ કહીને આમ.
નહીં, તારે ના કીધું હાથ ભાજી નાખ.
ઓ ભાગી નાખવા નહીં કીધું. તું તો ઉપરથી તારા કોમ જતો હોય ને તો તારો કોમ જા, મને અહીંથી ઊભો કર. તું તારો કોમ તું જા, હવે મારે તારું કોઈ કોમ નહીં. જા બા, જા તું તારા ઘેર જા, હું મારા ઘેર આવો ને આવો. શું કરવાનું? આ રસ્તામાં ઉપાધીઓ ને ઘેરે ઉપાધીઓ ને હવે જવું છે મારે તો છે. અરે અરે શી કચેરી આવવાના આવા બેઠા છે. હરખી બે વાતો સાંભળતો નહીં. મારે કીધું ચોકથી પાણી પીવું છે, પાણી લેવા મોકલ્યો તો કે પગ ભાગી નાખું. કીધું ઊભું જ નહીં થવાતું એટલે કે પગ ભાગી નાખું. મારે ઓન કરવાનું હું? હાટ જા ભાઈ, તું જજે, તારું કામ નહીં. આ જીવું છે એ ના જીવું.
આ ડોહાને આટલી ઉંમરે શું દુઃખ પડે છે તે કે જેલ લઈને આલો. હવે હમે કે છે મારા પગ ભાગી નાખો. અલ્યા ડોહા, તારા પગ ભાગીને મારા જેલમાં જવું છે તો એક પગ પર તો બોઠો મેકી છે, બસ કે બે હાથ ભાગો, તે હાથ પર બે બોઠા મેક્યો તો એ કે તું વધારે મારો. એટલે આ ડોહાનું દુઃખ પડ્યું છે તે હાથ ભાગવાનું કે. પણ હારું ડોહા પાછળ માં જવું જ પડે. શું કોણ ડોહો છે ખબર નહીં, હું તો ઓળખતો જ નહીં, પણ હાથ ચૂકલું ઝેર પીને મરી ના થાય ને કે અમારા રસ્તામાં છે ને તો મારા માથા પર હે જવું પડે ડોહા પાછળ મારતો. હો હજુ આટલો પોકે છે ડોહો, મરું મરું કરીને આસ્તે આસ્તે હેડે છે. અરે આ ડોહા શું જવું છે તો મકુવા બોમ ના પડે સારી વાત છે. ડોહા બા
ભાઈ શાથી આવ્યો તું પાછો?
તે તે મરવાન કરતા એટલે હું તો આ પાછળ આવ્યો છું,
ના ભાઈ, તું તારે તાર કોમ જતો રહે, તું મારો કોમ નહીં તારું, તું રવા દેજે. મારા પાસે ના તું ના તું શેટો રે, મારા પાસે તું ના આવતો.
પણ મારે તમે નહીં મારવા.
તું મારા પાસે તો આવતો જ નહીં, જા તારો કોમ જા.
હજુ ડોહો કી હાથ પગ ભાઈ નાખે, હજુ હાથ હતા છે.
હું જઉં છું રાખ તું જાક ભાઈ, તું જાક ભાઈ, તું જાક ભાઈ.
હાથ નહીં ભાગો માર તમારો.
હા
ઘેરથી રીહીને આવ્યા છો
ના ભાઈ ના, નહીં રહીને આવ્યો. હું થોડો ઓટો મારવા ગયો હતો, પગ ફોરો કરવા ગયો હતો. શું કરવા રહીને આવું હું? મારા તો છોકરો બોકરો બધો લીલા લે, હું કોઈ નથી રિહાતો નહીં.
શું કેમ પગ ભગા જતા એમ કહું છું?
પગ ભગાવા નહીં ગયો બાપા, હું મારા કોમ ગયો તો પગ છૂટો કરવા ગયો તો, થોડું ફરી આવું તો પગ છૂટો થાય.
પણ આટલી ગહેરી ઉંમરમાં શું પગ ભગાના આવી તમારે?
અરે ર, મારો અનશમ કહીને સમજાવો, એક તો સમજતો નહીં મારી વાત, મને હેરાન કરવા આવ્યો છું તું. હું તને દસ વખત કીધું કે તું મારા પાસે ના આવે, તું તારું કામ કરે જા, તો વળી વળી મારા પાસે આવે છે, મારું ઓન કરવાનું. હું
અલે આ ડોહો તો મારા ભાઈબંધ ઘર છે ઈકન જ હોય છે. ત્યારે મારા ભાઈબંધના ઘેર હું લેતો તારે જવું પડશે
વાયકણ તારા ભાઈ બંધનું ઘર છે તે વાય તું જાય છે.
હું
વાપરતો નહીં, પાછી જબર ઉપાડી પાછી એમ તો.
અલ્યા આ ડોહમાં ભાઈબંધીઓ ઘેર જાય છે, નીકળ જઈને કોઈ હા ના કરે તો સારી વાત છે, નકર મારા ભાઈબંધને હલવાઈ જાય.
હા દાદા, તું હોય મારો હા હો શું આવું છે.
ડોહા તું હોય ના તો મારા ભાઈબંધીઓ ઘેર ખાલી ખોટો એકન જઈને ના મળતો, ને કઈ ઈવન હલવાઈ કાઢે. પેલો તો બાપડાને ખબર નહીં કે આ ડોહો મગજનો ફરેલો છે. મારા ભાઈને ભાઈને બાપડા ડાયા છે એટલે આ ડોહો એકન જઈને કોઈ હા ના કરે ને તો બાપડા હીરા હલવાઈ જાય.
એ હાય, પાડો થાશી ગયો.
કોઈ સર
કોણ છે? બેરિયા.
હો
હમ લા હમ
એ વાટમાં હું ડોહો દવા પીવા જતો હું પાહો લાગે.
લા મારા બાપુ છે, દવા પીવો છે જતો હી.
હું
હમ હમ
કોણ આ પપ્પા છે?
હમ હમ હમ
અલ્યા તારી, હું તો એમ બે બોઠો મેં ગયો, બે હાથે મેં ગયો, મતો કી પગ બાજ નાખી કી ગમાવ.
હમ હમ બાપા, હવે હું નાનાથી પાડી દઈશ જતા ના રખડવા.
હા, અલ્યા, એક માણસ મને એવો બટનો આ ઘરમાં જોઈને રહ્યો હતો.
શું કહેતો તો?
અરે હું કીધું બેટા મને ઊભો કરજે, મને તો બે એક ટોટિયા પણ ટોટિયા પણ બે મેલે પાછો.
એને સંભળાતું નહીં.
કીધું હાથ પકડજે, હાથ ઉપર મેલ્યું. મારે કરવું મને તો મને એવો માર્યો છે ને, અને પાછો આપણા ઘરમાં આવ્યો છે પાછો. કોણ થઈ રહ્યો છે? અહીં આવ્યો છે.
એ તો ભાઈબંધ છે, પણ એ બેરીયો છે.
આવો ભાઈ બંધ રાખવાનો યાર.
ચાલો ઉભા તો હેડો ઘરમાં હેડો.
વાય આ ઘરમાં કરો પહેવા દીધો એમ તમે
હવે ભાઈબંધને થોડું ગાડી મિલાય. ચપ્પલ કાઢો,
વાપરતો ના હોય ને પાછો ઘરમાં લઈ લઈને હેડે આવો છો. ચોકન લાવવાના આવે છે.
ચપ્પલ કાઢો.
હા, આ પેલો તો હોય આઈને બેહાર્યો છે તમે.
એ તો બેરીયો બેરી દો.
ના, એને ઉઠાડો, મારે એના પાસે તો નહીં આપ. ના, હું એકણ બહાર પડ્યો રહ્યો ચાલશે, એના પાસે મારે નહીં આપ.
એ તો ના ના ના, બેરીયો બે ના ના ના, આપણે બે બે
ના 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 ના, એ મારી વાત વાપરતો જ નહીં, એને છેટો કરો.
કાળુભા,
હા પાંકુબા દાદા, બાપાને કશી કે હતે ને રાખતા કોઈ ના.
અરે યાર, હું તો શું કરું કયો?
બ્યો બ્યો બા.
આ તો હેડ હેડ કરે આખો દાડો, શું કરવાનું? કાળુભાઈ, આ બેરા ચો લઈને આવ્યા હતા યાર?
હા, અલ્યા બેરા બેરા બાપાને બે બોટો સોડ્યો છે યાર.
અરે શેમ ભાઈ? હા, અરે મારો વપડો નહીં, શું કહેવાનું હવે?
યા યા
આ બેરો મગજની પથારી ફેરવી નાખી આપણે યાર.
હા, રાધે બાબા, આ પા ટીવી જો, આ આ ટીવી જો, બે ટીવી જો.
આ ટીવી જો, ટીવી જો, આપણે નવી લાયા ભાઈ.
હું ચાલ્યા ભાઈ, આવું આવ્યું છે જો તો.
Vagh Aayo છે.
હે,
એટલે એ બાબા લે પકડો બાપા.
અરે તા હું જોઈ રહ્યા છો તમે? હું જોઈ રહ્યા છો તમે?
લે
હું પણ તો જોઈ રહ્યા છો, પેલો આ પેલો હાલ મારી નાખશે હમણાં પેલા.
ના ના, ટીવી છે.
એ તો ટીવી છે, ટીવી.
ટીવીમાં આવું આવું આવી ટીવી ચોકન ટીવી છે.
ઓ ઓ ઓ
વાઘ નહીં રિયલમાં.
વાઘ નહીં.
અમાર બાપો તો ટીવી લાયા હતા ને, તે શેવડી મોટી ટીવી હતી. અમે તો એકડા ટેબલ ઉપર મેકીને જોતા.
કાળુબા, હમણાં કાકો સાહેબ તોડી નાખો ટીવી હમણાં.
હા
આવી ટીવી હોય ભેજમાં પેલી બારી હોય ને ડાયરેક્ટ દેખાતું હોય ને એવું દેખાય.
ભાઈ યાર, ટીવી હમ જોઈ રહ્યા છે, હાથ પેલો વાઘ આવી ગયો છે.
સ્ટેશન ટીમ કોઈ અવાજ બાજ નહીં આવતો.
ટીવી.
જોજે બાપો ભાષા જોજો.
હા હા, આ ટીવી તો અવાજ ના આવે, અવાજ તો આવતો તું બેર્યો છે.
શું અવાજ આવે ટીમ?
એટલે અવાજ ફૂલ છે.
ચોય અવાજ આવતો નહીં.
તઈ ઓને કાઢજો બેરાનો છે, ઘેર કાઢજો,
હારો કંટાળો કરે છે યાર. એટલે
ગાઢે ગાઢે.
પછી ઘેર કાઢી મેલજો બેરાન. લે આયો, પાછો આવ્યો, પાછો
અલે
અરે અરે અરે, ફોડી નાખ.
આવ્યો, પાછો આવ્યો, પાછો.
પંકજ, ટીવી બંધ બંધ,
કાળુબા, સારું
ક્યાં જાય સારી?
ટીવી બંધ, બંધ
કરી ટીવી બંધ કરજો. હાલ જાય
ક્યાં જાય સારી?
કરી દે.
અરે આ
ટીવી બંધ કરો.
હા હા, જતો રે, જતો રે.
બંધ કરો.
બાબા, આ ડોહો કોણ છે?
હા,
તૈયાર સમજાવો કરીને ફોનમાં કયો,
આ બેરો વાપરતો નહીં પાછો.
થોડું જોરથી બોલે એટલે વાપરશે.
અરે માર બાપુ છે લે.
અને તે જ ના કહેતા બાબુ કોક દસ વર્ષ પહેલા ખાઈમાં પડી મરી ગયા.
એટલે આ પંકુબા, આ બેરિયાને આવું કોને કીધું?
હા, કેને કીધું છે?
એટલે આ બેરિયો વાળો આપણા ઘરમાં ઝઘડો ના કરાવે હમણાં. બાપુ તો અભરી ગયા તો.
વાત આવી પણ આ ડોહો યાર કરવાનું છે લઈને આયા.
હું ઘૂસપૂસ ઘૂસપૂસ કરો.
એટલે આર્યું વચ્ચે બોલતું હોય. એ ભાઈ, તું જતો રે, પાછો આવતો ના. ન્યા જો કોલેજ કરી પડે.
પાછો ના આવતો.
એટલે તમે એને એવું કીધું હતું કે હવાર મારે મારા બાપો મરી જાય એવું કીધું હતું?
ના બાપા, એ તો બેરિયો છે, બેરિયો.
કાળુબા, તારે કીધું લાગે છે.
ના ના, હું નહીં કીધું યાર.
તો આવા આવીને તો તમને કઈ ગયો કે તમે કહેતા હતા કે મારા બાપો મરી ગયા છે.
ના ના, ખોટી વાત છે.
સાચું બોલું છું?
હા, શું બોલું છું?
અરે કાળુબા જૂઠું બોલું છે.
સાચી, હું નહીં બોલ્યો
એને એ પેલા બેરા નથી કીધું તું કે બાપો મરી જાય એવું?
બાપા, હું નહીં કીધું. ના ભાઈ, આ પંકુભાઈ કીધું કે અયોન ભાઈ પણ ખાસ છે.
એ કીધું તું?
હું કદી ના કહ્યું કહું તું કહેતો
તમે બે બે એવા છો. હવે મારે કની વાત માનવી? તું છે ને કોઈ તું એ ઓછો તો નહીં,
ના.
આ ઓ બાબા, વાયુ છે બાબા.
ઓછો તો તું એ નહીં, ઓછો તું એ નહીં.
હું હું નહીં બોલ્યા.
તું નતું કીધું
આર્યો આર્યો આર્યો
મેલો મેલો બરોબર છે.
એને કીધું છે.
આર્યો આર્યો બાપા.
હું ના કહું કદી.
તું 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 એ તું એ કોઈ ઓછો તો નહીં, તું એ કોઈ ઓછો નહીં, તું એ કોઈ ઓછો નહીં, તું એ કોઈ ઓછો નહીં. હરખા ભલે મારું મેહોણા ભલે.